જો તમે શોધી રહ્યા હોવ ડાયાબિટીસ માટે ચમત્કારિક ઉકાળો, સાંધાના વા માટેનો અક્સીર ઉકાળો કે પછી વાયુ અને કફના રોગો માટેનો રામબાણ ઉકાળો, તો આજનો વિડિયો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ થવાનો છે. તો ક્યાંય જશો નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. આપણા દેશના 101 મિલિયન લોકો સહિત તમારો પણ ડાયાબિટીસ રિવર્સ કરવા માટે આજે જ હરાવો ડાયાબિટીસના મિશનમાં મારી સાથે જોડાઈ જાઓ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. દોસ્તો, આપણા એક નિયમિત દર્શક એવા શ્રી રમેશભાઈ પટેલ આજે 80 વર્ષે પણ યુવાન છે. તો આવો આપણે એમના શબ્દોમાં જ સાંભળીએ એમણે કેવી રીતે પાણીમાં ત્રણ વસ્તુઓનો પ્રયોગ કરીને એમણે ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, કમર દર્દ, નર્વસ સિસ્ટમનો ડેમેજ અને રક્તવાહીનો ડેમેજ, આ તમામ ઉપર વિજય પ્રાપ્ત કરીને તમામ રોગોને હરાવી દીધા. મારું નામ રમેશભાઈ પટેલ છે અને હું અમદાવાદમાં રહું છું. હું દીપ્તેશ સરની Health Campus ચેનલ નિયમિત રીતે જોઉં છું અને હેલ્થ ચેનલના મિશન હરાવો ડાયાબિટીસને માં હું સામેલ છું. Health Campus ઉપરના એક વિડીયોથી મને આ ઉકાળો બનાવવાની પ્રેરણા મળી હતી. આજે હું 80 વર્ષનો છું, પરંતુ મારા જીવનમાં એક સમય એવો હતો જ્યારે હું ગણી રહ્યો હતો કે મારા જીવનના દિવસો પૂરા થવા આવ્યા છે. હું વર્ષોથી ડાયાબિટીસથી પીડાઈ રહ્યો હતો અને તેના કારણે મારા શરીરના દરેક સાંધા અને નસોમાં અસહ્ય પીડા થતી હતી. દવાઓ લીધા છતાં દુખાવો ઓછો થતો નહોતો. હું કમર દર્દ, સાંધાનો દુખાવો અને વાયુ કફના રોગોથી એટલો પીડાતો હતો કે ચાલવું ફરવું પણ મુશ્કેલ બની ગયું હતું. એક સમય હતો જ્યારે હું રાત્રે ઊંઘી પણ શકતો નહોતો, કારણ કે નસોમાં થતી ઝણઝણાટી અને દુખાવો મને જંપવા દેતો નહોતો. ડોક્ટરો કહેતા હતા કે આ ડાયાબિટીક ન્યુરોપેથીના લક્ષણો છે, જેના કારણે નર્વ ડેમેજ થયું છે. મારા શરીરના દરેક ભાગમાં જાણે વીજળીના કરંટ લાગતા હોય તેવું લાગતું હતું. આ દુખાવાના ઘણા પ્રકારો હોય છે. પેરિફેરલ ન્યુરોપેથી, પેરિફેરલ ન્યુરોપથી, આ સૌથી સામાન્ય પ્રકાર છે, જેમાં પગ અને હાથની નસોને અસર થાય છે. પગમાં ઝણઝણાટી, બળતરા અને દુખાવો થાય છે. ઓટોનોમિક ન્યુરોપેથી, ઓટોનોમિક ન્યુરોપથી, આમાં હૃદય, પાચન તંત્ર, મૂત્રાશય અને રક્તવાહિનીઓને અસર થાય છે, જેના કારણે બ્લડ પ્રેશરમાં વધઘટ, પાચનની સમસ્યાઓ અને હૃદયના ધબકારા અનિયમિત થઈ શકે છે. ફોકલ ન્યુરોપેથી, ફોકલ ન્યુરોપથી, આમાં કોઈ એક ચોક્કસ નસને અસર થાય છે, જેના કારણે આંખો, ચહેરા અથવા શરીરના અન્ય કોઈ ભાગમાં અચાનક દુખાવો થઈ શકે છે. પ્રોક્સિમલ ન્યુરોપેથી, પ્રોક્સિમલ ન્યુરોપથી, આમાં જાંઘ, નિતંબ અને પગના ઉપરના ભાગની નસોને અસર થાય છે, જેના કારણે સ્નાયુઓ નબળા પડી જાય છે અને ખૂબ દુખાવો થાય છે. હું આ બધા પ્રકારના દુખાવાનો અનુભવ કરતો હતો. દવાઓથી થતી નિષ્ફળતાથી હું હતાશ થઈ ગયો હતો, પરંતુ મેં હાર ન માની. મેં વિચાર્યું કે કુદરતી ઉપચારથી જ હું આ સમસ્યામાંથી બહાર આવી શકીશ. મેં આયુર્વેદિક ઉપચાર પર સંશોધન કર્યું અને એક અદ્ભુત પ્રયોગ વિશે જાણ્યું. મેં નક્કી કર્યું કે હું તે પ્રયોગ કરીને જોઈશ, કારણ કે ખોવા માટે મારી પાસે કશું જ નહોતું.
મેં એક નાનો કસબો કર્યો, ત્રણ વસ્તુઓ પાણીમાં પલાળીને પીવાનો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. આ વસ્તુઓ હતી તજ, મોટી ઇલાયચી અને લવિંગ. સૌપ્રથમ મેં ખાતરી કરી કે તજ શુદ્ધ હોય. મેં કાસિયા તજને બદલે સિલોન તજનો ઉપયોગ કર્યો, કારણ કે સિલોન તજમાં કૌમરેન નામનું ઝેરી રસાયણ ઓછું હોય છે, જે લાંબા ગાળે લીવરને નુકસાન પહોંચાડી શકે છે. પ્રયોગ આ પ્રમાણે હતો. સવારે વહેલા ઉઠીને મેં એક વાસણમાં 2 કપ પાણી ઉકાળવા મૂક્યું. પાણી ગરમ થાય એટલે તેમાં એક નાનો ટુકડો સિલોન તજ, લગભગ 5 ગ્રામ, અથવા તેનો પાવડર નાખ્યો. ત્યારબાદ એક મોટી ઇલાયચી વાટીને અને 2-3 લવિંગનો પાવડર નાખ્યો. આ બધું મિશ્રણ હું ત્યાં સુધી ઉકાળતો હતો જ્યાં સુધી પાણીનું કદ અડધું ન થઈ જાય. છેલ્લે જ્યારે પાણી ઉકળીને અડધું થઈ ગયું ત્યારે મેં તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર નાખ્યો. મરી નાખવાથી આ પીણાની અસર અનેક ગણી વધી ગઈ. આ મિશ્રણને ઠંડુ કરીને મેં દરરોજ સવારે ભૂખ્યા પેટે પીવાનું શરૂ કર્યું. શરૂઆતમાં મને કોઈ મોટો ફરક લાગ્યો નહીં, પણ ધીમે ધીમે મને મારા શરીરમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો. શરૂઆતમાં જે નસોનો દુખાવો મને ઊંઘવા દેતો નહોતો તે ધીમે ધીમે ઓછો થવા લાગ્યો. સાંધાની પીડા અને કમર દર્દમાં પણ રાહત મળી. આ પીણાથી મારા વાયુ અને કફના રોગો પણ દૂર થયા. ડાયાબિટીસમાં પણ સુધારો થયો અને મારું બ્લડ સુગર નિયંત્રણમાં રહેવા લાગ્યું. આ પીણાની સાથે હું સહાયક તરીકે વરિયાળીનું પાણી પણ પીતો હતો, જેણે પાચન સુધારવામાં અને શરીરને ઠંડક આપવામાં મદદ કરી. ધીમે ધીમે મેં દવાઓનું પ્રમાણ ઓછું કર્યું અને મારું જીવન પહેલા કરતાં ઘણું સુધરી ગયું. આજે હું 80 વર્ષનો છું, પરંતુ મારી શારીરિક સુખાકારી કોઈ 40થી 50 વર્ષના યુવાન જેવી છે. હું ચાલું છું, ફરું છું અને મારા બધા કામ જાતે કરું છું. આ એક સાદા કુદરતી ઉપચારે મારા જીવનને નવજીવન આપ્યું. આ પ્રયોગથી માત્ર ડાયાબિટીસ અને દુખાવા જ નહીં, પરંતુ મારા શરીરના અન્ય રોગો પણ દૂર થયા અને મેં ખરેખર સ્વસ્થતા અને સુખાકારીનો અનુભવ કર્યો.